જાતિનું પ્રમાણપત્ર ન મળતા પિતાએ કરી આત્મહત્યા. kadana તાલુકાના રણકપુર ગામની ઘટના. રણકપુર ગામના ઉદભાઈ ડામોર દ્વારા મૃતકના મૃતદેહ પાસેથી સુસાઇડ not મળી આવી. પુત્રી માટે પ્રમાણપત્રમાં ધર્મધક્કા કરી કંટાળી આત્મહત્યા કરી હોવાનો પરિવારનો આરોપ. kadana મામલતદાર દ્વારા પ્રમાણપત્રમાં પૂરતા કરી હોવા છતાં પરિણામ ન મળતા પિતાએ આત્મહત્યા કરી હોવાનો પરિવારનો આક્ષેપ. આત્મહત્યાને લઈ પોલીસ તપાસ બાદ જ સત્યતા સામે આવશે. kadana police ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
કયા કારણસર આત્મહત્યા કરવામાં આવી છે?
આ જાતિ અંગેના પ્રમાણપત્ર માટે.
બરાબર. કોનું પ્રમાણપત્ર કાઢવામાં જરૂરી હતું?
ડામોર ધ્રુવિશાબેન ઉદાભાઈ.
બરાબર. અને આ મરણ આત્મહત્યા કરનાર કોણ હતું એમને?
એમના પિતા હતા.
બરાબર.
એ જાતિ માટે રોજ kadana જતા, બધું ફોર્મ પૂર્તતા કરી, વિશ્લેષણ પેઢીનું પ્રમાણપત્ર, એન્ટ્રી એકસઠની, તોતેર ડબલ એની બધી એન્ટ્રીઓ રજૂ કરી, આજુબાજુના પુરાવા મારા પેઢીમાં આવતા એ રજૂ કર્યા હતા. તો બી આ બે મહિનાથી ધક્કા કરાઈ કરાઈને હજુ બી આપ્યા નથી.
બરાબર. તો છેલ્લે શું પુરાવો માગ્યો હતો અત્યારે?
છેલ્લે તમારી જે પેટીમાં આવતા એના અભણના દાખલા લાવો, અભણનો પુરાવો લાવો, દાખલા લખાઈ લાવો.
હમ હમ હમ
અને આગલા દિવસે કીધું કે તમારે જે પેઢીમાં આવતા એનું જન્મનું પ્રમાણપત્ર લાવો.
હમ
જન્મનું પ્રમાણપત્ર આજે સો વર્ષ પહેલાં કોણ આપે?
હમ
હાથ ઉપર રજિસ્ટર તો હોય નહીં તલાટી કરીને. તો આ દાખલા અમે રજૂ કર્યા તો તલાટીએ શું કે દાખલો લખી આપ્યો કે અમારા હાથ ઉપર રજિસ્ટર નથી, આધાર કાર્ડના દ્રષ્ટિએ અમે જન્મની જન્મ તારીખ આપી, એવો દાખલો લખી આપ્યો.
હમ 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 બરાબર. તો આજે આત્મહત્યા કરનાર જે ભાઈ ઉદાભાઈ છે, એમને જાતિના બીજા પુરાવા, એમનું પ્રમાણપત્ર એ બધું હતું?
હા, એમના ભાઈનું હતું.
હમ
અમારે તે વિશ્લેષણ પેઢીમાં જેટલું મારા ફાધર હતા એમના જાતિનું પ્રમાણપત્ર હોય.
હમ તમારે શું લાગે ઉદાભાઈ?
બધા ભાઈ ભત્રીજો થાય.
હમ અને ક્યારે આ બનાવ બન્યો અને કઈ રીતે બન્યો?
આ વહેલા મારું ઘર થોડું છેટે એક કિલોમીટર, અમે બીજા ખેતર ઉપર રહીએ છીએ.
હમ હમ
સવારે ફોન આવ્યો કે આવું થઈ ગયું, અમે તરત આવી ગયા.
હમ
હું જે થોડો થોડો જીવતો હતો એને ઉતારી દીધો, દવાખાને ગાડી બોલાવી દીધી, ઓફ થઈ ગયો.
હમ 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 તો આ બાબતે પોલીસને જાણ કરી છે?
આ જાણ કરી.
શું નામ તમારું?
ડામોર કાંતિભાઈ કાળો.
તમારા ગામના એક ભાઈ દ્વારા જાતિના પ્રમાણપત્રને લઈને આત્મહત્યા કરવામાં આવી છે, શું કહેશો આ બાબતે?
આ બાબતે એ કહેવા માગું છું કે જાતિના પ્રમાણપત્ર મેળવવા બાબત વારંવાર મામલતદારશ્રીને ડોક્યુમેન્ટ પૂરો અને પૂર્તતા પૂરી મેળવવા છતાં પ્રમાણપત્ર ન મળવાને કારણોસર આ ભાઈ આત્મહત્યા કરે છે. ઓગણીસો સાઠ પહેલાંના પણ પુરાવા રજૂ કરેલ છે.
ફોર્મના અંદર જે તે ફો- પુરાવા માંગેલ છે, છતાં તમામ પુરાવા પૂર્તતા મેળવવા છતાં ખોટા ખોટા ધક્કા ખવડાવવાના કારણોસર આ ભાઈ અ, આ પગલું ભરેલ છે. ઓગણીસો સાહીઠ પહેલોના તમામ પુરાવા રજૂ કરેલ છે, કાળી પરત, રાણી પરત જે હોય તે. એટલે અ, મારું નામ ડામોર બાબુભાઈ ગલાભાઈ છે.
શું નામ?